Diamond city Surat આખા વિશ્વમાં ડાયમંડ અને એની અવનવી ડિઝાઇન માટે પ્રખ્યાત છે. હાલ ઇકો ફ્રેન્ડલી ડાયમંડ લેબગ્રોનની ડિમાન્ડ વિદેશભરમાં વધી રહી છે, ત્યારે આઠ કેરેટના લેબગ્રોન ડાયમંડ પર સુરતના એક ડાયમંડ વેપારીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી બનાવી છે. આ ડાયમંડની કિંમત લાખોમાં હોવાનું વેપારીએ જણાવ્યું છે. આ ડાયમંડને ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉપહાર તરીકે આપવા માટે બનાવવામાં આવ્યો છે.
સુરત ચેમ્બર ઓફ કોમર્સના ઇન્ટરનેશનલ કન્વેન્શન હોલમાં સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા લૂઝ ડાયમંડનું એક ખાસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં આકર્ષણનું કેન્દ્ર એક ખાસ ઇકો ફ્રેન્ડલી ડાયમંડ લેબગ્રોન છે, જેની પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી કંડારવામાં આવી છે. વડાપ્રધાનની છબી સ્પષ્ટપણે જોવા મળે છે. લેબમાં તૈયાર થયેલો આ ડાયમંડ પહેલા ચાળીસ કેરેટનું હતું, જેને આકાર આપીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી લેઝરથી બનાવીને આઠ કેરેટ કરવામાં આવ્યું છે. આ ખાસ પ્રકારનો ડાયમંડ બનાવવામાં કંપનીને બે વખત નિષ્ફળતા મળી હતી અને ત્રીજી વખત આ ખાસ ડાયમંડ તૈયાર કરવામાં સફળતા મળી છે. હીરા બનાવનાર વેપારી સુથાર કિરણે જણાવ્યું હતું કે જે ડાયમંડ અમે બનાવ્યો છે એનું કાચું ડાયમંડ ચાળીસ કેરેટ હતું. અત્યારે ડાયમંડનું પોલિશ વેટ આઠ કેરેટ છે. એની પાછળ અમારે બહુ મહેનત લાગી છે. વીસથી પચીસ જેટલા વર્કરોએ કામ કર્યું છે. ડાયમંડ સંપૂર્ણ બનાવવામાં પણ પચીસ દિવસ જેટલો સમય લાગ્યો છે. આ ડાયમંડ બનાવવામાં બે વખત નિષ્ફળતા મળી હતી, જેનો લોસ પણ આવ્યો છે.
અ, એમાં ચેલેન્જ તો બહુ બધા રહ્યા છે કે જે ચાલીસ કેરેટનો કાચો હીરો હતો એમાંથી અમે આઠ કેરેટનો પોલિશ ડાયમંડ કર્યો છે અને એમાં અમને પહેલાં તો બે વખત તો એ બ્રેકિંગ થયેલા છે અને ત્રીજી વખત આ ડાયમંડ સક્સેસ મળ્યો છે અમને. અમને મોદી સાહેબ અમારી એક ઇકો ફ્રેન્ડલી વિઝનની પ્રેરણા છે કે જે અમે એમને ઇકો ફ્રેન્ડલી મિશન છે તો એ અમે ડાયમંડ પણ ઇકો ફ્રેન્ડલી છે અમારો અને એમની જે અમે જે એમનો વિચાર છે એ ડાયમંડ પર સ્થાપિત કરીને એમને ગિફ્ટ આમાં માંગીએ છીએ ડાયમંડ.
વડાપ્રધાન પ્રત્યેના પ્રેમને કારણે આખરે ત્રીજી વખત અમને આ ડાયમંડ તૈયાર કરવામાં સફળતા મળી છે. અમારો લેબગ્રોન ડાયમંડ છે જે ઇકો ફ્રેન્ડલી છે. આ ડાયમંડ મેડ ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા છે. જે રો મટીરિયલ આવે છે એ પણ ઇન્ડિયામાં જ બને છે. પોલિશ પણ અમે ઇન્ડિયામાં જ કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે ઇકો ફ્રેન્ડલી મિશન છે, જેના કારણે અમે મોદીજીની છબી આ હીરામાં દર્શાવી છે. આ ડાયમંડ અમે ઉપહાર તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપીશું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લેબગ્રોન ડાયમંડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી લેઝર માર્કિંગથી કરવામાં આવી છે, જેમાં ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. અગાઉ જે બે ડાયમંડ નિષ્ફળ રહ્યા એ લેઝર માર્કિંગના સમયે જ નિષ્ફળ રહ્યા હતા. જ્યારે આ રફ ડાયમંડ હતો ત્યારે એની કિંમત આશરે ચાર લાખ રૂપિયા હતી. હવે એની કિંમત વધી છે, પરંતુ કિંમત કેટલી છે એ અમે નથી કહેવા માંગતા, કારણ કે અમારી માટે અનમોલ છે અને આ અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવા માટે બનાવી છે.